જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Chamunda Studiosમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું શ્રાવણ મહિનામાં લેવાતું માં જીવંતિકા માતાજીનું વ્રત કથા વાર્તા અને તેમની સાથે ધ્યાન મંત્ર, પૂજન વિધિ, આરતી, થાળ અને ક્ષમાપના. તો ચાલો સાંભળીએ માતાજીનું ધ્યાન મંત્ર. શૂલમ ચક્રમશી ચ શંખ કમલે સંધારયંતી ગદા ભક્તાભીષ્ટપ્રદાં વરભયકરાં કારુણ્યપૂર્ણા શિવાં ક્રીડન્તે બહુબાલકે પરિવૃતાં માંગલ્યસિદ્ધિપ્રદાં ચિન્દ્રોમ્બા જગદીશ્વરી ભગવતી જીવંતિકા ચિનંતયે. હવે આપણે સાંભળીશું જીવંતિકા માતાજીની પૂજન અને વિધિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ. આસનમ સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ. પાદમ સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ. અર્ઘ્ય સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ. આચમનીય સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ. સ્નાનમ સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ. વસ્ત્રમ સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ. ગંધ સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ. અક્ષતાન સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ. પુષ્પાણિ સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ. ગુલાલં ચ અબિલં ચ સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ. દીપમ દર્શયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ. નૈવેદ્યમ સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ. તાંબૂલમ સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ. યથાશક્તિ દક્ષિણાં સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ. નીરાજનમ નીરાજ્યામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ. નમસ્કારાન નમસ્કારોમિ.
હવે આપણે સાંભળીશું જીવંતિકા માતાજીની કથા અને વાર્તા. સુશીલસિંહ નામનો એક રાજા હતો. તેને સુકેશીબા નામની રાણી હતી. રાણીને એક પણ સંતાન ન હતું, તેથી તે સુયાણી મારફતે એક બ્રાહ્મણીના બાળકની ચોરી કરાવી અને પોતાને રાજકુમાર જન્મ્યો છે આવું ઠરાવ્યું અને પ્રિયવ્રતસિંહ નામ રાખ્યું. જેનું બાળક ગુમ થયેલું હતું તે બ્રાહ્મણ પત્નીએ પોતાના પતિની આજ્ઞાથી જીવંતિકા માતાજીનું વ્રત કરવા માંડ્યું. પ્રસન્ન થયેલા ભગવતી રાજ આવાસમાં તેના બાળકની રક્ષા કરવા લાગ્યા. વર્ષો વીતી ગયા અને બાળક મોટો થઈ ગયો, રાજપદે આવ્યો. ગયાજીમાં શ્રાદ્ધ કરવાની ઈચ્છાથી તે યાત્રાએ નીકળ્યો. સાદા વેશથી ફરતો ફરતો એ રાજાએ રસ્તામાં એક વણિકના ઘેર રાત ગાળી અને ડેલીમાં સૂતો. મધ્યરાત્રિ થતાં ષષ્ઠી દેવી આવ્યા અને ઘરમાં જવા લાગ્યા. રાજકુમારના ઓશિકા પાસે જીવંતિકામાં તેની રક્ષા કરવાના કાજે હાથમાં ત્રિશૂળ ધારણ કરી અને ઊભા હતા. તેણે પૂછ્યું કે ક્યાં જાય છે? ત્યારે ષષ્ઠી દેવીએ કહ્યું કે આ ઘરમાં બાળકનો જન્મ થયો છે, તેના લેખ લખવા જાઉં છું. ભગવતીએ પૂછ્યું કે શું લેખ લખવાના છે? ત્યારે ષષ્ઠી દેવી બોલી કે પ્રભાત થતાં થતાં જ બાળક મરણ પામશે, આટલું જ લખવાનું છે. ભગવતી જીવંતિકામાએ કહ્યું કે એમ નહીં બની શકે, હું મંગલમયી છું. હું જ્યાં વાસ કરું છું ત્યાં કોઈનું પણ અમંગલ ન થઈ શકે, માટે તું દીર્ઘાયુષ્ય લખજે. વિધાત્રીએ તેવી રીતે જ કર્યું. વણિકનું બાળક જીવી ગયું. આ પહેલાં જેટલા બાળકો જન્મ્યા હતા તે બધા જ છઠ્ઠીના દિવસે મરણ પામ્યા હતા અને આ બાળક જીવ્યું, તેથી વણિકને આશ્ચર્ય થયું. તેણે ઘરે આવેલા મહાપુરુષના પગલાંનો પ્રભાવ માન્યો. પ્રિયવ્રતસિંહ ત્યાંથી નીકળી અને તે વખતે વણિકે યાત્રાથી પાછા ફરતી વખતે પોતાને ઘેર આવી અને જવાનું તેની પાસેથી વચન લઈ લીધું. રાજકુમારે ગયાજીમાં જઈને શ્રાદ્ધ કર્યું. પિંડદાન દેવાના સમયે બે હાથ નીકળ્યા. તેનું કારણ તે સમજી શક્યો નહીં. વિદ્યાધરને પૂછતા પણ તેના મનનું સમાધાન તેને થયું નહીં. તે ઘર તરફ પાછો વળ્યો. ઘણા દિવસે એ જ વણિકના ગામમાં તે ઉતારો કર્યો. બરાબર એવો જોગ હતો કે આ વખતે પણ વણિકની સ્ત્રીને આ વખતે પણ પુત્રનો જન્મ થયો હતો. આજે તેની છઠ્ઠીનો દિવસ હતો. આજે પણ મધ્યરાત્રિ થઈ એટલે વિધાત્રીમાં લેખ લખવા માટે આવ્યા. તેણે ભગવતી જીવંતિકામાને આજે પણ રાજકુમારના ઢોલિયા પાસે ત્રિશૂળ લઈને ઊભેલા દેખાયા.
એટલે ભગવતીએ પૂછ્યું કે આજે શું લેખ લખવાના છે? ત્યારે ષષ્ઠી દેવીએ કહ્યું કે લાંબુ લખવાનું નથી, સવાર પડતા જ બાળક મરણ પામશે આટલું જ લખવાનું છે. ત્યારે માએ કહ્યું કે એમ ન બની શકે, હું મંગલ સ્વરૂપ છું, હું જ્યાં રહેતી હોય ત્યાં કોઈનું પર અમંગલ ન થઈ શકે, માટે દીર્ઘાયુષ્ય અને સુખ અને સંપત્તિ લખજે. વિધાત્રીએ કહ્યું કે તેના કર્મ એવા છે એટલે દીર્ઘાયુષ્ય સી રીતે લખાય? તમે ગયે વખતે તમારી આજ્ઞા હતી તેથી મેં સારા લેખ લખ્યા હતા, આ વખતે પણ તમે કર્મનો ફાયદો તોડાવશો તો જગતનું તંત્ર શી રીતે ચાલશે? ભગવતીએ કહ્યું કે હું મંગલ રૂપ છું અને હું જ્યાં ઊભી હોય ત્યાં કોઈનું પણ અમંગળ ન થઈ શકે, માટે મારી આજ્ઞા છે કે તું દીર્ઘાયુષ્ય લખી દે. ષષ્ઠી દેવીએ કહ્યું કે અસ્તુ. લેખ લખીને પાછા વળતી વખતે પૂછ્યું કે આ તરુણે કયું વ્રત કરીને તમને પ્રસન્ન કર્યા છે કે હંમેશા રાત્રે પણ તમે તેની રક્ષા કરો છો? ત્યારે ભગવતીએ કહ્યું કે તેની મા મારું શુક્રવારનું વ્રત કરે છે, તે વ્રત મને બહુ વહાલું છે, તેથી પરદેશમાં પણ હું તેના બાળકની રક્ષા કરું છું. વ્રતને દિવસે તે લીલા પીળા વસ્ત્ર પહેરતી નથી, લીલા પીળા માંડવાની નીચે થઈને જતી નથી, ચોખાના પાણીને ઓળંગતી નથી અને અનન્ય ભાવથી મારું શરણ ગ્રહણ કરીને મારું જ સ્મરણ કર્યા કરે છે અને મને જરા પણ વિસરતી નથી. તો પછી હું એના બાળકને કેવી રીતે વિસરું? પ્રિયવ્રતસિંહે આ બધું સાંભળી લીધું. સવાર પડતા બાળક જીવતું રહ્યું. રાજકુમાર પોતાને ઘેર આવ્યો અને માને પૂછ્યું કે મા, તમે જીવંતિકા માતાજીનું વ્રત કરો છો? ત્યારે માએ ના કહી. રાજાને શંકા પડી. સાચી માને શોધવા તેણે શ્રાવણ માસના શુક્રવારે ઉજાણી રાખી. સઘળી સ્ત્રીઓને પીળા વસ્ત્રો પહેરીને આવવા માટે હુકમ કર્યો. બ્રાહ્મણ પત્ની તેની ખરી મા હતી. તેણે જીવંતિકા માનું વ્રત કર્યું હતું. તે ન ગઈ. કારણ જાણી અને રાજાએ લાલ વસ્ત્રો મોકલ્યા. તે ધારણ કરી અને તે રાજા પાસે ગઈ. માના હૃદયમાં વાત્સલ્યનું પૂર ઉભરાયું. રાજા પગમાં પડી ગયો. તેણે માને ઓળખી લીધી અને માએ પુત્રને ઓળખી લીધો. રાણીએ પોતાનું પાપ પોકાર્યું. વ્રતના પ્રભાવથી ગુમ થયેલો બાળક બ્રાહ્મણ પત્નીને પ્રાપ્ત થયો. સૌએ જીવંતિકા માતાજીના વ્રતનો પ્રભાવ જાણ્યો અને ત્યારથી ગામે ગામ જીવંતિકા માતાજીનો પ્રચાર થયો. રાજા અને તેની મા ભગવતી જીવંતિકા માના વ્રતના પ્રભાવથી સર્વ સુખ ભોગવીને અંતે માના ધામમાં ગયા. હવે આપણે સાંભળીશું જીવંતિકા માતાજીની આરતી. ઓમ જય જીવંતિકા મા, મા જય જીવંતિકા મા, સુખ સંપત્તિ શુભદાતા, સંતતિ સુખદાતા, ઓમ જય જીવંતિકા માં. શુક્રવાર શ્રાવણનો આવે, મૈયા શ્રાવણનો આવે, રક્તાંબર ધરી અંગે વહાલું વ્રત ધારે, ઓમ જય જીવંતિકા માં. આ તારા વ્રતના ભાવે મૈયા, આ વ્રતના ભાવે, મધરાત્રે ભરી ચોકી ષષ્ઠીને રોકી, ઓમ જય જીવંતિકા માં. લેખ છઠ્ઠીના પર મેખ તે મારી, મૈયા મેખ તે મારી, જય અંબેના જગમાં દેજે દિનવાળી, ઓમ જય જીવંતિકા માં, ઓમ જય જીવંતિકા માં. હવે આપણે સાંભળીશું જીવંતિકા માતાજીનો થાળ. પૂજા કરી કરી આરતી, કરું વિનંતી માં સાદ પાડી, વેળા થઈ છે જીવંતિકે, અરે થાય જમવા ઘંટનાદ, જમજો તમે વળી ધીરે ધીરે, કણ રાખવા કરે સાદ બાળ, હાજર કર્યું જે કાંઈ આજે, કરો અમીમય કણ પ્રસાદ. હવે આપણે સાંભળીશું જીવંતિકા માતાજીની ક્ષમાપના. ન જાણું મંત્રો, ન જાણું તંત્રો, ન પૂજન અર્ચન મા જીવંતિકે, નાસ મુદ્રા કાંઈ ન જાણું, ક્ષમા કરો મા જીવંતિકે. છે અપરાધોની પરંપરા રે, કૃપા કરો મા જીવંતિકે. દાસી ભાવે છઉ યોગ્ય, ક્ષમા કરો મા જીવંતિકે.
ખોળો પાથરીને માતાજીને પગે લાગીને ક્ષમા માંગવી અને માતાજીના મીઠડા લેવા. તો મિત્રો, આ હતી જીવંતિકા માતાજીની આરતી, થાળ, ક્ષમાપના અને પૂજન વિધિ.